જો આ છે બગલા. ખેતરનું કોઈ પણ કામ થતું હોય એટલે વાહે બગલા આવી જ જાય, કારણ કે ઝીણી ઝીણી જીવાતું એ તરત લઈ લે છે, નુકસાન કરતું હોય જમીનને. એટલે બગલાને ખેડૂતનો દોસ્તાર પણ કહેવામાં આવે છે. તો ભાઈ સવાર સવારમાં હું આવી ગયો છું મારી વાડીએ. જોઈ શકો છો આ છે મારી વાડી, ખેતર, અને લઈને આવ્યો છું મારા ભાઈ માટે શિરામણ સવાર સવારમાં. તો ચલો તમને બતાવું કે ભાઈ આજે શું કામ કરવાનું છે અને કઈ રીતનું કામ છે એ બંને વિડીયોમાં. તો નમસ્કાર દોસ્તો, હું છું Dipak Kalsariya અને તમારા સૌનું સ્વાગત છે મારી ચેનલ કે Dipak Kalsariya Vlogમાં. તો દોસ્તો આજે હું આવી ગયો છું મારી વાડીએ. મારી વાડી જોઈ શકો છો આપ, આ છે થાંભલો અને આ આગળ છે માંડવી સિંગ અને એની આગળ છે કપાસ. અને આજે છે અમારે વીસથી પચીસ દાળિયા આવે છે અહીંયા માંડવી કાઢવા માટે. તો ચાલો તમને બતાવું કે ભાઈ આ માંડવીને કઈ રીતે કાઢે છે અને કઈ રીતની સિસ્ટમ હોય છે કાઢવાની અને કેટલી મહેનત લાગે છે. તો બંને વિડીયોમાં મજા આવશે. હા તો ભાઈ અત્યારે આવી ગયો છું અહીંયા પાણી વાળવા. તો આ છે કે જાપો અને ચીંડું કહેવાય. ચીંડું ખોલી નાખ્યું છે ને આપણે વાળવા જવાનું છે પાણી. અહીંથી દૂધમાંથી પાણી આવે છે. હવે જોઈએ કે ભાઈ કઈ જગ્યાએ પાણીનું હરિયું છે. આ છે કપાસ. આ બધું બધું પવાઈ ગયું છે અને આ બધું બાકી છે. અહીંથી પવાનું બાકી છે હવે. તો હવે આપણે આ હરિયું છે એ મોડી લઈએ. આ હરિયામાં નાખી દઈએ, સુકલમાં છે એમાં. જો અત્યારે બે જગ્યાએ પાણી ચાલુ છે કે દૂધવાળો અને એક તો લેન વાળું. જો આ લેન પણ આવે છે જે આગળ મઢિયાથી આવે છે અને અહીંથી આજે પાણી આવે છે પાઇપમાંથી, એના બીજા હરિયામાં નાખવાનું છે. આ હરિયા ગભરાઈ ગયા છે હવે. તો આ રીતે એક માઇન્ડ ખેંચે છે, જુઓ. પાથરા થતા જાય છે.
આ દોસ્તો જૂના જમાનાનું હળ છે, જે આપણે બળદ દ્વારા ખેંચવામાં આવતું હતું. અત્યારે અહીંયા જગ્યા ટ્રેક્ટર લઈ લીધી છે. જો પેલું હાથી લાકડા પણ બળદગાડીના જ છે, બળદ માટેના જ છે. જો આ કુંડી, નાનો બગીચો છે, કેળ છે, દાડમ છે અને જમરૂખ. આ છે માંડવીનો આખો પાટ. ટ્રેક્ટર તે કાઢે છે. જો ટ્રેક્ટરમાં રાપની પાછળ જ્યાંથી નીકળતો જાય માંડવો છોડવે, જો પછી આમ કરીને ભેગી કરી લે. આ રીતે લીજી પડે ખેંચવા માટે. તો આપણે આ રીતે પાથરા કરી નાખે. તો અત્યારે ભાઈ ચા માટેનો બ્રેક પીડો છે અહીંયા. બધા લોકો ચા પીવે છે. એટલું કામ આવેલું છે આપણે પાથરાનું. તો ભાઈ આ છે આપણે બળદ અને ખેડૂતની દાતરી. તમે જુઓ, આમ આખી માંડવી લીલી માંડવી છે, એમાં કુલા મૂકી દીધા છે. જેટલું તમારે ખાવું એટલું ખાવ. અને આ છે ભાઈ જગતનો તાત. જો જે કોઈનો જીવ આવો ઝઘડો, જુઓ આખા બળદને ખુલ્લા ખેતરમાં મૂકી દીધા છે માંડવી ખાવા માટે, પણ લીલી. જો આ છે ધોળો અને ગોળો બંને. તો અત્યારે જોવે છે આ બધું. હાલે કેમ બાકી બંને જોડી ખાલી ઈશારે કામ હાલે. ખાલી આપણે કીધું પાવ એટલે એને ખ્યાલ આવી ગયો કે પીવા લઈ જાય છે આપણને. જો મારા હાથમાં ખાલી એક નાની લાકડી છે, બાકી એને એમનો ખુલ્લા છે, જો કઈ બાંધેલું છે નહીં. તો ભાઈ અત્યારે સુરતથી બધા આવે છે, જો બધી સફાઈ હાલે છે. અને આ છે આપણે ભાત તૈયાર કરેલું છે અત્યારે. આટલા મુદ્દા છે દાળિયાના. તો આપણે ભાત લઈને જઈએ છીએ. જો આવું છે કંઈક ગામડાનું જીવન.
વાહ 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 વાહ, તમે લોટ ખાયો.
કેમ બાકી ભાઈ ભાઈ બંને મોજ. હા એમ ડુંગળી વન ભોજન.